નમસ્કાર મિત્રો, Surat સિટીમાં આવ્યો છું. આજે એક 16 વર્ષની નાની દીકરી, જે જગદંબા જે દીકરી એના બાપના ખોળે મસ્તી કરતી હોવી જોઈએ, એની મા સાથે રમતી હોવી જોઈએ, એ દીકરી આજે એક પથારીવશ છે. આજે એ દીકરી નથી હલી શકતી, નથી ચાલી શકતી, એને કાંઈક પેરાલિસિસ જેવો એક પ્રોબ્લેમ થયો છે. આજે આપણે એના માતા પિતાની મુલાકાત કરવાની છે અને આપણે એમની સાથે વાત કરી અને મદદ કરવાનો જેટલો પ્રયત્ન થાય એટલો કરવાનો છે. એમાં રડવાનું ના હોય, બધું ઉપરવાળો બધું સારું જ કરશે. બેનને શું થયું?
એને પહેલાં તાવ આવી ગયો હતો, પછી રિપોર્ટ કર્યો, પછી જીબીએસ વાયરસ આવ્યો.
એટલે એ વાયરસ એ શું છે?
વાયરસ એ પેરાલિસિસના અટેક કહેવાય. એમ કે મગજની નસું આપણે જે કામ કરે ને એ બંધ થઈ ગયું, બ્લોક થઈ ગયું.
બરોબર. કેટલા સમયથી બેન અહીંયા દવાખાનામાં એડમિટ છે?
અહીંયા તો અમે 23 તારીખે આવ્યા, અમે દવાખાના કર્યા 5,
5 દવાખાના. અને અત્યાર સુધી કેટલો સમય થયો? કેટલા સમયથી હશે?
1.75 મહિના છે. 9 તારીખની વાત છે.
પોણા. એટલે પહેલાં શું થયું હતું એમને? કઈ અને તાવમાં તમે એડમિટ કરાવ્યા અને પછી જે અત્યાર સુધીનો જે ખર્ચો થયો એ કેટલો ખર્ચો થયો?
તાવ જ આવ્યો હતો. ઓછામાં ઓછો 4 લાખનો ખર્ચો કર્યો.
અને ડૉક્ટરનું શું કહેવું?
ડૉક્ટરે કંઈ જવાબ જ નથી આપતા કે 2 મહિને સારું થાય, 6 મહિને સારું થાય, વરસ સારું થાય.
હા, તો તમે લોકો પાસે શું ઈચ્છા રાખો?
જે બને એમાં બનતી કોશિશ મદદ કરે.
તમે કામ ધંધો શું કરો?
હીરા
હીરા છો. આમ તમારું મૂળ વતન કયું?
ડુંગર,
કઈ બાજુ આવ્યું?
અમરેલી જિલ્લો, તાલુકો રાજુલા, ગામ ડુંગર.
ગામ ડુંગર. બરોબર. હા, એ જ દીકરીના મમ્મી છે, જેઓ રાહ જોઈને બેઠા છે કે ક્યારે મારી દીકરી જલ્દી ઊભી થાય અને મને મા મા કરતી બોલાવે, અને મમ્મીની એક લાગણી છે. આવો એમની સાથે પણ આપણે વાત કરીએ. તો કેટલા સમયથી બેન બીમાર છે?
1.5 મહિનો થયો.
ડૉક્ટરનું કેવું શું હતું એમના માટે?
કઈ સારું થાય કઈ નક્કી નહીં એમ.
તમે લોકો પાસે શું આશા રાખો?
કોઈ મદદ કરે અમારી, એ મારા ભગવાન.
આજે એક દીકરી તમે જોઈ રહ્યા છો જે પથારીમાં સૂઈ રહી છે. એમની માતાને તમે જોઈ રહ્યા છો જે એક દીકરીને ઊભી થવાની રાહ જોઈ રહી છે કે ક્યારે મારી દીકરી ઊભી થાય, હું ક્યારે એને વાલ કરું. એનો બાપ ભગવાનને દુઆ કરી રહ્યો છે કે એ ઈશ્વર, મારી દીકરીને જલ્દી સાજી કર. હવે ભગવાનના રૂપમાં આજે ક્યારેક ને ક્યારેક થોડી ઘણી એ તમારે મદદ કરવાની છે મિત્રો. આ દીકરીને ઊભી કરવાની છે, એના મા બાપને સહાય કરવાની છે, ટેકો કરવાનો છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી. હું એમ નથી કહેતો કે તમે હજારો કરોડો કે લાખો રૂપિયા દાન આપી દો. તમે ક્યારેક 5 રૂપિયા, 10 રૂપિયા, 100 રૂપિયા કે 500 રૂપિયા દાન આપશો ને તો ટીપે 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 સરોવર ભરાશે. તમારી જે યથાશક્તિ હોય એ પ્રમાણે જો તમે એમને આપશો ને તો એમને ક્યાંક ને ક્યાંક તમારા પૈસા એ 50,000 ગણા પણ એ પૈસા લાગશે. હું એમનો નંબર તમને સ્ક્રીન ઉપર આપું છું. સ્ક્રીન ઉપર તમે એમનો નંબર જોઈ લો, એમની સાથે વાત કરો, એમને જે મદદની જરૂર હોય એ ખાસ કરીને એમને મદદ કરો. અને એમનું બિલ અત્યારે 3-4 લાખ રૂપિયા ઉપર તો બિલ થઈ જ ગયું છે અને હજુ તો આગળ કેટલું થશે ને એ એમને, મને કે ડૉક્ટરને કોઈને ખબર જ નથી. તો ખાસ કરીને એમને પૈસાની સહાય પણ કરો અને ખાસ કરીને રૂબરૂ આવીને તમે જ્યારે જોશો ને ત્યારે તમને વધારે ખબર પડશે, વિડીયોમાં બહુ ઓછી ખબર પડશે. તો મિત્રો, ખૂબ સહયોગ કરો, ખૂબ સપોર્ટ કરો. અને તમે કદાચ 5 રૂપિયા દાન ન આપી શકતા હો કે મદદ ન કરી શકતા હો તો આ વિડીયોને ક્યાંક ને ક્યાંક શેર કરો, 5 વ્યક્તિને શેર કરો, તો જેથી કરીને એ 5 વ્યક્તિમાંથી પણ કદાચ કોઈક એમની મદદ કરશે ને તો એક આંગળી ચીંધ્યાનું પૂન તમને પણ મળશે. વધારે તો હવે હું કંઈ કહી નહીં શકું. જય હિન્દ, જય ભારત.
બચાવ! બચાવ!